મને સ્ક્રીન દેખે? એ હલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ્સ? આવી ગયા બધા લાઈવ લેક્ચરમાં? ચલો લખો કમેન્ટમાં બધાય એ હલો હાલો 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 હાલો. મારા જગતની માલિપા બેઠેલા ડાયા ડાયા મિત્રો અને ડાયા ડાયા ભાઈબંધો, કેમ છો બધાય મજામાં? આજે આપણે શીખવાના છીએ કે સમીકરણ કઈ રીતે બનાવવા અને એની Shortcut Technique આપણે શીખવાના છીએ. ભાઈ ધોરણ દસની અંદર જેમ તમારી એક્ઝામ નજદીક આવતી જશે એમ તમારી ચિંતા વધતી જશે, અને જ્યારે ચિંતા વધશે ત્યારે તમે ગણિતની ચોપડી ખોલશો, અને જ્યારે તમે ગણિતની ચોપડી ખોલશો અને લોપ અને આદેશની રીતના દાખલા ગણવાની શરૂઆત કરશો ત્યારે તમને લોકોને આજે કોયડાવાળા દાખલા છે ને બાપા, એ બહુ એટલે બહુ એટલે બહુ અઘરા લાગે. તો આજે હું શીખવાડવાનો છું કે કેવી રીતના આપણે લોકોને સમીકરણ બનાવવા. ઝડપથી જાવ, કંઈક થયું લાગે છે. હાલો, ડન છે? રેડી? રેડી દીકરાઓ? રેડી? હાલો, શાબાશ. ચલો, I am present sir Nilkanth, very good. ચલો શરૂઆત કરીએ આપણે પેલા દાખલાની. પેલા શું કરવાનું? રકમ આખી વાંચવાની, દાખલો ગણવાની પેલી રીત રકમ આખી વાંચો, પછી જે ગો જે આપણને પૂછ્યું છે એને એક્સ અને વાય ધારી લો, અને પછી વાંચતા જાઓ અને સમીકરણ બનાવતા જાઓ. વાંચીએ. શું કીધું? એક શહેરમાં ટેક્સીનું ભાડું નિશ્ચિત ભાડું અને અંતરના પ્રમાણમાં સંયુક્ત રીતે લેવાય છે. નિશ્ચિત ભાડું એટલે શું? તમે મોટા સિટીમાં જ્યારે જાઓ, એ મુંબઈ હોય, અમદાવાદ હોય કે પછી દિલ્હી હોય, ત્યાં તમે જાઓ અને ટેક્સીમાં બેઠો ને તો એક નિશ્ચિત ભાડું આપવું પડે. એટલે તમે બેઠા એટલે તમારે પચાસ રૂપિયા કે સો રૂપિયા આપવા પડે, એ નિશ્ચિત ભાડું કહેવાય. પછી તમે થોડુંક જ ચાલીને ઉતરી ગયા તોય આપવું પડે, આને કહેવાય નિશ્ચિત ભાડું. પછી તો કે જેમ કિલોમીટર વધતા જાય એમ ભાડું વધતું જાય, આને શું કહેવાય ભાઈ? આને કહેવાય, કઈ પ્રોબ્લેમ? કઈ પ્રોબ્લેમ? ઓકે. જેમ કિલોમીટર વધતા જાય એમ ભાડું જે આપીએ એને શું કહેવાય? અંતરના પ્રમાણમાં કહેવાય. હાલો, સમજાય છે? ટપ્પો પડે છે? હળવું જે છે. ઓકે, વાંચીએ આપણે. દસ કિલોમીટર અંતર માટે એકસો પાંચ અંદર પંદર કિલોમીટર મુસાફરી માટે એકસો પંચાવનની ચૂકવણી કરવી પડે તો નિશ્ચિત ભાડું કેટલું અને પ્રતિ કિલોમીટરના કેટલી કેટલા દરે કિંમત ચૂકવવી પડે? બહુ સિમ્પલ છે. બે વસ્તુ ગોતવાની છે, એને ધારી લેવાનું. નંબર એક, નિશ્ચિત ભાડું, એને એક્સ ધારો કે ધારો કે ધારો કે નિશ્ચિત ભાડું નિશ્ચિત ભાડું નિશ્ચિત ભાડું એક્સ અને પ્રતિ કિલોમીટરનું ભાડું જે છે, પ્રતિ કિલોમીટરનું ભાડું બરાબર વાય. હાલો, એટલી ખબર પડે? નાના બાવને ખબર પડે, એટલે એવા બચ્ચાને ખબર પડે, હે ને? બચ્ચું તારે મળવું છે? મળવું છે વિડીયોમાં? ભાઈ ચલો, આજે હું તમને મારા છોકરા સાથે મુલાકાત કરું. આ જાઓ, ચાલો. આ આ છે મારો દીકરો અને આજે આવ્યો છે ડેડીનો લેક્ચર અટેન્ડ કરવા, હે ને? ડેડી કેમ બનાવે છે એમ જોવા માટે, હે ને? બધા એને કે કેમ છો બધા? હાય,
કેમ છો બધા? હાય, મજામાં છો?
મજામાં છો? હાલો હેલો, ચલો ડન.
હેલો.
હવે ડેડી બનાવે. તારે આ બધાને કઈ કેવું છે? કઈ નથી કેવું? કઈ એડવાઇસ આપવી છે? કોઈને સલાહ આપીશ? કઈ નહીં? શીખવું છે આ લોકો પાસેથી તારે કઈ? કઈ નહીં. ડેડીનો લેક્ચર જોવો છે. ચલો દીકરાઓ, હાલો. તો આજે આવ્યો છે મારો દીકરો, મસ્ત મજાનો, કે દીદી તમે લાઈવ બનાવો ને, હું રોજ ટીવીમાં જાઉં, આજે મારે ત્યાં આવવું છે. આવી જા, આવી જા, આવી જા. હાલો ડન. ચલો મજો મજો. ચલો રેડી બધાય? ઓકે, ચલો આ સમજાણું બધાયને? નિશ્ચિત ભાડું જે છે એ એક્સ છે અને પ્રતિ કિલોમીટરનું ભાડું કેટલું છે? વાય. ટપ્પો પડ્યો, ટપ્પો પડ્યો દીકરાઓ, ટપ્પો પડ્યો. સમજલા, સમજલા, સમજલા? હે ભાઈ, વેરી ગુડ, વેરી ગુડ. ચલો હવે જરાક જુઓ દીકરાઓ, હવે શું કરશું આપણે કે ભાઈ દસ કિલોમીટરના એકસો ને પંચાવન રૂપિયા, સોરી એકસો ને પાંચ રૂપિયા દસ કિલોમીટરના કીધું છે, તો નિશ્ચિત ભાડું તો લાગશે, લાગશે ના લાગશે, એટલે એક્સ મૂકું છું, વત્તા દસ કિલોમીટર ગાડી ચાલશે એટલે દસ કિલોમીટરનું ભાડું લાગશે, એટલે દસ વાય બરાબર કેટલું ભાડું થાય? એકસો ને પાંચ. તો અહીંયા લખું એકસો ને પાંચ. આ થઈ ગયું સમીકરણ એક. પલ્લો પડ્યો, હળ હુજી, સમજાણું? કોમેન્ટમાં જવાબ આપો પછી આગળ વધુ. હાલો, ખ્યાલ આવ્યો દીકરાઓ? ખ્યાલ આવ્યો? હે ભાઈ, બધાયનો મને કોમેન્ટમાં આન્સર જોઈએ, બધાયનો કોમેન્ટમાં આન્સર જોઈએ, બધે બધાયનો. હાલો બાપા, હાલો, વેરી ગુડ. ચલો હજી એક વખત, નિશ્ચિત ભાડું તો લાગવાનું જ છે એટલે એક્સ, દસ કિલોમીટરનું બીજું લાગશે એટલે દસ વાય બરાબર એકસો પાંચ. સેમ બીજું સમીકરણ. આપણને શું કીધું? પંદર કિલોમીટર મુસાફરી માટે એકસો પંચાવન, પંદર કિલોમીટર માટે તો નિશ્ચિત ભાડું તો લાગશે જ તે, એટલે એક્સ પંદર કિલોમીટરના પંદર વાય બરાબર કેટલા રૂપિયા? એકસો ને પંચાવન. સમીકરણ બે. હાલો ડન છે? હાલો ડન છે? સમજાય છે? સમજાય છે? હાલો બધાયનો આન્સર જોવે. હાલો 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 હાલો, સાવ ઈઝી છે. બસ આ સમીકરણ બની ગયું. હવે આ દાખલો તમારે લોપની રીતે કરવો હોય તો લોપની રીતે કરો, આદેશની રીતે કરવો હોય તો આદેશની રીતે કરો, કોઈ પણ રીતે કરો વાંધો નથી. આ સમીકરણ બની ગયું.
સમજાણું? ખ્યાલ આવ્યો? એકવાર ફરીથી સમજાવશો? સમીર પઠાણ સમજાઈ દો દીકરા, હજી એકવાર સમજાવું જો, હે ને? શું કીધું ભાઈ? આપણને એમ કીધું કે દસ કિલોમીટરના એકસો પાંચ રૂપિયા બેટા. તો પેલા તો નિશ્ચિત ભાડું, તું રિક્ષામાં બેઠો અથવા તું ટેક્સીમાં બેઠો એટલે તારે નિશ્ચિત ભાડું તો દેવાનું જ છે. તું થોડુંક ચાલીને ઉતરી જા તોય તારે દેવાનું છે. સમજાણું? આ નિશ્ચિત ભાડું છે એટલે આ એક નિશ્ચિત ભાડું. ખ્યાલ આવી ગયો? પછી દસ કિલોમીટરના કિલોમીટર લેખે તારે દેવાના, હે ને? દાખલા તરીકે એક કિલોમીટરના દસ રૂપિયા હોય તો દસ કિલોમીટર ચાલ્યા તો દસ કિલોમીટરના તારે અલગથી પૈસા દેવાના, એટલે દસ કિલોમીટરના દસ રૂપિયા લેખે દેવાના. એક્ઝામ્પલ તરીકે સો રૂપિયા. તો દસ કિલોમીટર ચાલ્યા એટલે દસ વાય. ટોટલ કેટલા ચૂકવ્યા? એકસો ને પાંચ. ડન છે? ડન છે. પછી પંદર કિલોમીટરના એકસો ને પંચાવન, તો પંદર કિલોમીટર નિશ્ચિત ભાડું તો લાગશે જ તે. તમે બેઠા એટલે નિશ્ચિત ભાડું તો લાગે લાગે ને લાગે, એટલે એક્સ વત્તા પંદર કિલોમીટર એટલે પંદર વાય બરાબર એકસો ને પંચાવન. હે ને? હે ને બકુડાવ? ખ્યાલ આવી ગયો? Yes, clear sir. ચલો ક્લિયર ક્લિયર મારા દીકુડાવ, હે ને બચ્ચાઓ? હવે બીજા આજે આપણે સમીકરણ જ બનાવશું, બીજું દાખલો કરીએ. એ પહેલા હજુ સુધી પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય, ચેમ્પિયન બેચમાં ન જોડાણ હોય તો જોડાઈ જાઓ. અમે એક નવી બેચ આખી લોન્ચ કરવા જઈ રહ્યા છીએ કે જેમાં જોરદાર જબરદસ્ત ઝક્કાસ પ્રથમ પરીક્ષાની તૈયારી કરશું, જે ચાલી ગયું છે એ રિવિઝન કરશું અને આગળ સિલેબસ હાલશે. તો પેન્ટેડ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટેજ ડિસ્કાઉન્ટ હાલે છે. ચેમ્પિયન બેચ માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. અને આ છ્યાસી વીસ છ્યાસી વીસ અડસઠ બોતેર બોતેર છ્યાસી છ્યાસી એકોતેર આ બે નંબર ઉપર કોલ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. ઓકે, આગળ વ્યા જઈએ. શું કીધું ભાઈ? આ દાખલો તો સાવ સહેલો. સમીકરણ બનાવવામાં ધ્યાન રાખવું પડે, નકર લોચા પડી જાય. સમીકરણ બનાવવામાં ધ્યાન રાખવું પડે. એક અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં બે ઉમેરતા તે નવના છેદમાં અગિયાર બને. ઓકે, જો અપૂર્ણાંક અંશ અને છેદ બંનેમાં ત્રણ ઉમેરીએ તો પાંચના છેદમાં છ બને, તો અપૂર્ણાંક શોધો. અપૂર્ણાંક કોને કહેવાય? તો કે અંશ અને છેદ વાળી સંખ્યાને અપૂર્ણાંક કહેવાય. તો બચ્ચાઓ, આપણે તો માત્ર ને માત્ર ધારવાનું છે, સાવ ઈઝી છે. ધારો કે અંશ બરાબર શું ધારવું? ચાલો મને કયો, કોમેન્ટમાં કયો. ધારો કે અંશ બરાબર, હાલો ધારો કે અંશ બરાબર, અંશ બરાબર તમે કયો ઈ ધારીએ અને છેદ બરાબર તમે કયો ઈ ધારીએ. એક્સ અને વાય ધારીએ કાંઈ, એ અને બી ધારીએ કાંઈ, ગમે તે ધારીએ કાંઈ. શું ધારવું છે? હાલો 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 હાલો, બધાયનો આન્સર આપો, બધાયનો આન્સર, બધાય આન્સર આપે. હાલો, જે લોકોએ હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી બધા ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખે અને વિડીયો લાઈક કરી નાખે. હાલો, સમીકરણ બનાવવાની Shortcut Technique આપણે શીખી રહ્યા છીએ. સાવ ઈઝીમાં ઈઝી, જરાય અઘરું નથી. એકે એક વસ્તુ મસ્ત મજાની રીતે શીખીશું. હાલો, જવાબ એક્સ. ઓકે, અંશ બરાબર એક્સ ધારીએ અને છેદ બરાબર વાય ધાર્યો.
હવે રકમ વાંચતા જઈએ, સમીકરણ બનાવતા જઈએ. શું કીધું ભાઈ? એક અપૂર્ણાંક અંશ અને છેદ, અંશ એટલે એક્સ, છેદ એટલે વાય, બંનેમાં બે ઉમેરતા એટલે અંશમાં બે ઉમેરશું અને છેદમાં બે ઉમેરશું, બંનેમાં બે ઉમેરવાના છે. નવના છેદમાં અગિયાર બને, બરાબર નવના છેદમાં અગિયાર. હાલો ડન છે, હાલો ડન છે દીકરાઓ, હાલો ડન છે દીકરાઓ. સાવ સહેલું છે, કાંઈ અઘરું નથી, કાંઈ અઘરું નથી, બહુ હેલું છે. હજી એક વખત, હજી એક વખત. એક અપૂર્ણાંક અંશ અને છેદ, અંશ એટલે એક્સ, છેદ એટલે વાય, બંનેમાં બે ઉમેરતા એટલે ઉપર બે ઉમેરવાનું, નીચે બે ઉમેરવાનું. નવના છેદમાં અગિયાર બને એટલે નવના છેદમાં અગિયાર. ચલો ડન છે દીકરાઓ, ડન છે બચ્ચાઓ, ડન. હવે આપણે શું કરીએ ભાઈ? તો કે હવે આપણે કરીશું ચોકડી ગુણાકાર. અગિયાર નો ગુણાકાર આપણે કોની હારે કરવાનો? એક્સ વત્તા બે સાથે, બરાબર. અને આ વાય વત્તા બે છે એનો ગુણાકાર કોની હારે કરવાનો? નવ સાથે કરવાનો. એટલે શું આવશે ભાઈ? નવ કૌંસમાં વાય વત્તા બે. હાલો ડન છે, ડન છે, ડન છે બચ્ચાઓ. હાલો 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 હાલો. અગિયાર જે છે એનો ગુણાકાર કોની હારે કરવાનો? એક્સ વત્તા બે સાથે. વાય વત્તા બે નો ગુણાકાર કોની હારે કરવાનો? નવ સાથે. ઓકે, અગિયાર નો ગુણાકાર એક સાથે કરીએ એટલે અગિયાર એક્સ વત્તા અગિયાર નો ગુણાકાર બે સાથે કરો એટલે અગિયાર દુ બાવીસ, બરાબર. નવ નો ગુણાકાર વાય સાથે એટલે નવ વાય, હે ને, વત્તા નવ દુ અઢાર. હાલો ડન છે, ડન છે. હવે જરાક જો નવ વાય પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ થાય એટલે અગિયાર એક્સ માઇનસ નવ વાય બરાબર અઢાર. બે આ બાવીસ વત્તા છે બરાબર ને આ બાજુ આવે તો ઓછા થાય. હાલો બાપલિયાઓ જવાબ આપો કોમેન્ટમાં. અગિયાર એક્સ માઇનસ નવ વાય બરાબર કેટલા વધે? કેટલા વધે? કોમેન્ટમાં જવાબ, કોમેન્ટમાં જવાબ. હાલો એ હાલો હાલો દીકુડા, હાલો હાલો બાપલિયા, હાલો. જગતની માલિપા બેઠેલા મારા ડાયા ડાયા બાઈઓ, એ ભાઈઓ અને બાઈઓ એટલે કે બહેનો. હાલો જવાબ, જવાબ બચાવ. હાલો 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 હાલો, વેરી ગુડ વેરી ગુડ. શું વધશે? જવાબ આપો. હજી એક વખત તમે જવાબ આપો, ક્યાં સમજાઈ દો. અગિયાર નો ગુણાકાર એક્સ વત્તા બે સાથે, વાય વત્તા બે નો ગુણાકાર નવ સાથે. અગિયાર નો ગુણાકાર એક સાથે એટલે અગિયાર એક્સ, અગિયાર નો ગુણાકાર બે આર એટલે બાવીસ. નવ નો ગુણાકાર વાય સાથે એટલે નવ વાય, નવ નો ગુણાકાર બે સાથે એટલે અઢાર. નવ વાય પ્લસ છે આમ આવે એટલે માઇનસ થઈ ગયું. આ બાવીસ પ્લસ છે આમ આવે એટલે માઇનસ થાય. અગિયાર એક્સ માઇનસ નવ વાય એમનમ, અઢારમાંથી બાવીસ જાય હે ને, માઇનસ ચાર, માઇનસ ચાર. શાબાશ શાબાશ, વેરી ગુડ. આ મળી ગયું સમીકરણ એક. આવી જ રીતે આપણે હવે ગોતવાનું છે સમીકરણ બે. વાંચીએ આગળ. શું કીધું? જો અંશ અને છેદમાં, અંશ એટલે એક્સ, છેદ એટલે વાય, ત્રણ ઉમેરતા પ્લસ ત્રણ ઉપર કરીએ અને પ્લસ ત્રણ નીચે કરીએ, શું મળે? પાંચના છેદમાં છ બને. હાલો ભાઈ, પાંચના છેદમાં છ બને. ચોકડી ગુણાકાર, છ નો ગુણાકાર કૌંસ હારે એક્સ વત્તા ત્રણ બરાબર પાંચ એમ નમ, વાય વત્તા ત્રણ નો ગુણાકાર આપણે કરી નાખીએ પાંચ સાથે. હજી એક વખત છ નો ગુણાકાર જે છે એ કોની હારે કરવાનું? એક્સ વત્તા ત્રણ સાથે. વાય વત્તા ત્રણ નો ગુણાકાર કોની હારે કરવાનો? પાંચ સાથે. છ નો ગુણાકાર એક સાથે છ એક્સ વત્તા છ નો ગુણાકાર ત્રણ સાથે એટલે છ તેરી અઢાર, પાંચ નો ગુણાકાર વાય સાથે એટલે પાંચ વાય વત્તા પાંચ તેરી પંદર. સમજાય? સમજાય? ટપ્પા પડે? ટપ્પા પડે? હળ હુજે? સર છેદ વાળું ના સમજાણું, સમજાવું. છેદ વાળું ફરીથી સમજાવું. હાલો હાલો હાલો, વેરી ગુડ. જો આવી રીતના ન સમજાય ને તો મને કોમેન્ટમાં કહેતા રહ્યો. હું તમારી કોમેન્ટનો જવાબ આપવા જ બેઠો છું. મારા હાથમાં મોબાઈલ, લાઈવ લેક્ચર શરૂ જ છે. હું હરેક સેકન્ડે તમારી કોમેન્ટ વાંચું છું, બધાયનો મને આન્સર જોઈએ. હજી એક વખત, આ બહુ Shortcut Technique છે, ઇઝી ટેકનિક છે. તમે એક વખત ટ્રાય કરશો, બે વખત ટ્રાય કરશો, સમીકરણ બનાવવામાં ક્યારેય પ્રોબ્લેમ નહીં થાય. આપણને હું કીધું, અંશ અને છેદમાં ત્રણ ઉમેરતા, અંશ એક્સ છેદ વાય, બેમાં ત્રણ ત્રણ ઉમેરી દીધા, પાંચના છેદમાં છ બને એટલે પાંચના છેદમાં છ મૂકી દીધા. આ છ નો ગુણાકાર ચોક ચોકડી ગુણાકાર કર્યો, કોની હારે કરવાનો? એક્સ વત્તા ત્રણ હારે. આ વાય વત્તા ત્રણ નો ગુણાકાર કોની હારે કરવાનો? પાંચ સાથે. ઓકે, હવે છ નો ગુણાકાર એક સાથે છ એક્સ, છ નો ગુણાકાર ત્રણ સાથે એટલે અઢાર, પાંચ નો ગુણાકાર વાય સાથે એટલે પાંચ વાય અને પાંચ નો ગુણાકાર ત્રણ સાથે એટલે પંદર. ઓકે, જવાબ આપો કોમેન્ટમાં. આ છ એક્સ પાંચ વાય પ્લસ છે, આમ આવે તો માઇનસ બરાબર પંદર, અઢાર પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ થાય. ઓકે, તો શું મળશે? છ એક્સ માઇનસ પાંચ વાય બરાબર માઇનસ ત્રણ. સમીકરણ બે. હાલો, ડન છે દીકરાઓ? ડન છે દીકરાઓ? હાલો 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 હાલો. સર મને સ્કૂલમાં નહોતું આવડતું, તમારા લેક્ચરમાં આવડી ગયું. એ બાપુ, એટલા માટે તો આપણે લેક્ચર રાખીએ છીએ કે જગતની માલિપા કોઈને પણ હળ હુજી ન હોય તો મારો બાપલિયો કે મારી બેનને ચિંતા ન કરવી પડે, એનો મોટો ભાઈ અહીંયા આવીને બધું એને શીખવાડી જાય. એટલા માટે તો આ લાઈવ લેક્ચર હોય છે બાપ. તમારી જ આ ચેનલ છે, હજી સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખો ને વિડીયો લાઈક કરો. તમને જ શીખવાડવા આવું છું. લેક્ચર આખો અટેન્ડ કરશો, હું ગેરંટી આપું છું તમારા ડાઉટ બધાય ભાઈ સોલ્વ કરશે અને બધે બધું શીખવાડશે. બે વાર ત્રણ વાર તમને સમજાય નહીં ક્યાં લગી સમજાવશે. મોજ કરો ને બકુડાઓ, હમ હે ફિર ક્યાં ગમ હે, હે ને? મોજ કરો બપ્પુ. હાલો, ડન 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 ડન.
હવે એક ભાઈ કહે છે કે એને આ પેલું સ્ટેપનું સમજાણું. આ અગિયારનો ગુણાકાર આની હારે કરવાનો એક્સ વત્તા બે સાથે, એટલે અગિયાર કૌંસમાં એક્સ વત્તા બે. આ વાય વત્તા બે નો ગુણાકાર નવ સાથે, એટલે નવ કૌંસમાં વાય વત્તા બે. અગિયારનો ગુણાકાર એક સાથે એટલે અગિયાર એક્સ, અગિયારનો ગુણાકાર બે સાથે એટલે બાવીસ, નવનો ગુણાકાર વાય સાથે એટલે નવ વાય ને નવ દુ અઢાર, નવ વાય પ્લસ છે આમ આવે એટલે માઇનસ થાય, એટલે અગિયાર એક્સ માઇનસ નવ વાય, અઢાર એમ નમ બાવીસ પ્લસ છે આ બાજુ આવે તો માઇનસ થાય, અગિયાર એક્સ માઇનસ નવ વાય બરાબર અઢારમાંથી બાવીસ જાય તો માઇનસ ચાર. ડન ડન બચાવ, ડન બચાવ, હે ને, હે ને? તમારો મોટો ભાઈ બેઠો તમારી હારે બાપ. અને બીજું કે આમાં એક્સપી જે લખેલું છે ને, એક્સપી બરાબર ટનટણાન, એ લાઈક કરતા રહેજો ભાઈ. હાલો ડન છે. એના પછીના દાખલાનું આપણે સમીકરણ બનાવીએ. છેલ્લો દાખલો, છેલ્લો દાખલો કે જેનું આપણે સમીકરણ બનાવતા શીખીએ છીએ, મોસ્ટ આઈએમપી દાખલો છે. કેવો દાખલો છે? મોસ્ટ આઈએમપી દાખલો. ઓલરેડી એક્ઝામની અંદર પૂછાઈ ગયો છે બોર્ડમાં અને તમને પ્રથમ પરીક્ષામાં પણ પૂછાઈ શકે તેમ છે, હે ને? આ દાખલામાં લોકો એટલું બધું લખાવે કે હારા હારાના મોતિયા મરી જાય અને પછી ચિંતામાં લાગે કે સાહેબ કાંઈ સમજાતું જ નથી, હે ને? પણ હું તમને જે રીત કરાવીશ એ રીત એટલી ઈઝી હશે, ચિંતા નહીં કરવાની. ડન છે? ઓકે. હવે જરાક એક વસ્તુનો મને જવાબ આપો કે આજે મારી ઉંમર ત્રીસ વર્ષની છે, પાંચ વર્ષ પહેલા મારી ઉંમર કેટલી હોય? હાલો, આજે મારી ઉંમર ત્રીસ વર્ષની છે, પાંચ વર્ષ પહેલા મારી ઉંમર કેટલી હોય? કોમેન્ટમાં જવાબ આપો. હાલો મને કયો, હે ને? સર બોર્ડમાં આલેખની રીત પૂછાય છે? બોર્ડમાં આલેખની રીત નથી પૂછાતી દીકરા, ચિંતા ન કરો. અને તમને પ્રથમ પરીક્ષામાં નહીં પૂછે, આલેખની રીત નથી પૂછાતી આ ચેપ્ટરમાં, એટલે ચિંતા કરવાની જરૂર નથી. આજે મારી ઉંમર ત્રીસ વર્ષ છે તો પાંચ વર્ષ પહેલા મારી ઉંમર કેટલી હોય? કેટલી હોય? કેટલી હોય? કેટલી હોય? કેટલી હોય? બોલો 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 બોલો. હાલો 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 બાપલ્યો, હે ને? પચીસ, શાબાશ. તો મતલબ એવો થાય કે અગર હું પાંચ વર્ષ પહેલાની વાત કરું છું તો મારી ઉંમરમાંથી પાંચ માઇનસ કરવાના. પણ આજે મારી ત્રીસ છે, પાંચ વર્ષ પછી તો કે સાહેબ ત્રીસમાં પાંચ પ્લસ કરવાના, પાંત્રીસ. એ જ વસ્તુ અહીંયા કરવાની છે. જો વાંચો દાખલો, શું કીધું? પાંચ વર્ષ પછી, પછીની વાત થાય છે. જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા ત્રણ ગણી હશે. પાંચ વર્ષ પહેલા જેકબની ઉંમર તેના પુત્રની ઉંમરથી સાત ગણી હોય તો તેમની વર્તમાન ઉંમર શોધો. વર્તમાન એટલે હાલની ઉંમર ગોતો. તો આપણે ધારી લઈએ, ધારો કે ધારો કે જેકબની હાલની ઉંમર બરાબર એક્સ, હાલની ઉંમર બરાબર એક્સ, તેના પુત્રની તેના પુત્રની હાલની ઉંમર બરાબર વાય.
હાલો, ડન છે, ઓકે છે, સમજલા, ટપ્પો પડ્યો હળુજી. હવે જો આ હાલની ઉંમર એક્સ ધાર લીધી જેકબની, તેના પુત્રની વાય ધાર લીધી. હવે આપણને કીધું કે પાંચ વર્ષ પછી, તો પાંચ વર્ષ પછી બાપાની ઉંમર વધે, તેની દીકરાની ઉંમર એ વધે ને, બેયની વધશે. તો પાંચ વર્ષ પછી જેકબની ઉંમર અત્યારે એક્સ છે, તો પાંચ વર્ષ પછી એક્સ વત્તા પાંચ થાય, બરાબર. પાંચ વર્ષ પછી જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર, પુત્રની ઉંમર એ પાંચ વર્ષ તો વધશે જ ને, અત્યારે વાય વર્ષનો છે તો વાય વત્તા પાંચ, ત્રણ ગણી હશે. તો ત્રણ ગણી એટલે લોકો એમ વિચારે કે અહીંયા તગડો મૂકવા, નહીં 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 નહીં, ત્યાં નહીં મૂકવાનો, અહીંયા મૂકવાનો. કેમ? માની લ્યો એક્ઝામ્પલ તરીકે પિતાની ઉંમર ત્રીસ વર્ષ છે અને બાળકની ઉંમર દસ વર્ષની છે, બરાબર. હવે હું એમ કહું કે પિતાની ઉંમર તેના બાળક કરતા, પિતાની ઉંમર તેના બાળક કરતા ત્રણ ગણી છે. તો હવે જુઓ આ વાય બરાબર દસ છે, અહીંયા મૂકું દસ તેરી ત્રીસ, આવી ગયો જવાબ, હે ને? એટલે પિતાની ઉંમર તેના પુત્ર કરતા ત્રણ ગણી કે તો વાય આગળ તગડો આવે. ઘણા બધા કન્ફ્યુઝ એમ થાય કે અહીંયા તગડો ન હોય, ત્યાં નો આવે બેટા, વાય આગળ તગડો આવે. બધા દાખલામાં યાદ રાખજો. હાલો ડન છે, ડન છે. આ એક્ઝામ્પલ હતું, હે ને, આ એક્ઝામ્પલ હતું. ઓકે, હવે આગળ વાત છે જેકબની ઉંમર. અહીંયા જો પછી હું કીધું પાંચ વર્ષ પહેલા, પહેલાની વાત થઈશ, પાંચ વર્ષ પહેલા. તો પાંચ વર્ષ પહેલાની વાત થતી હોય તો આપણે શું લખવું પડે? પાંચ વર્ષ પહેલા જેકબની ઉંમર એટલે એક્સ ઓછા પાંચ, બરાબર. તેના પુત્ર, પુત્ર એ પાંચ વર્ષ પહેલા એની પાંચ વર્ષ ઘટે ને ઉંમર એટલે વાય ઓછા પાંચ, સાત ગણી હોય એટલે અહીંયા સાતડો. સાદું રૂપ આપી દો, વાર્તા પૂરી થઈ ગઈ. હજી એક વખત, પાંચ વર્ષ પછી જેકબની ઉંમર એટલે એક્સ વત્તા પાંચ, બરાબર. તેના પુત્રની ઉંમરથી એટલે કે વાય વત્તા પાંચ, ત્રણ ગણી એટલે તગડો. પછી પાંચ વર્ષ પહેલા એટલે જેકબની ઉંમર પાંચ વર્ષ પહેલા એક્સ ઓછા પાંચ, તેના પુત્રની ઉંમરથી એટલે વાય ઓછા પાંચ, સાત ગણી હશે એટલે સાત. હવે એક્સ વત્તા પાંચ એમનેમ, ત્રણનો ગુણાકાર વાય સાથે એટલે ત્રણ વાય વત્તા ત્રણ પંચા પંદર. આ ત્રણ વાય પ્લસ છે, આમાં આવે તો માઇનસ, એટલે એક્સ ઓછા ત્રણ વાય બરાબર પંદર એમનેમ. આ પાંચ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ થાય, તેથી એક્સ ઓછા ત્રણ વાય બરાબર દસ, સમીકરણ એક. હાલો ડન છે, હાલો ડન છે, હે ને? સાવ સહેલું છે, કાંઈ અઘરું નથી. હજી એકવાર બેટા, ત્રણનો ગુણાકાર વાય સાથે એટલે ત્રણ વાય અને ત્રણ પંચા પંદર, ત્રણ વાય પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ એટલે એક્સ ઓછા ત્રણ વાય, પંદર એમ નમ, પાંચ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ, પંદરમાંથી પાંચ જાય એટલે દસ. Done, okay. Same x minus પાંચ એમ નમ, સાતનો ગુણાકાર વાય સાથે એટલે સાત વાય, માઇનસ સાત પંચા પાંત્રીસ, હે ને? આ સાત વાય પ્લસ છે, આમાં આવે એટલે માઇનસ થાય, એટલે એક્સ ઓછા સાત વાય બરાબર માઇનસ પાંત્રીસ. આ માઇનસ પાંચ છે, ઓલી બાજુ આવે તો પ્લસ પાંચ થાય, એટલે એક્સ ઓછા સાત વાય બરાબર માઇનસ પાંત્રીસ પ્લસ પાંચ, એટલે એક્સ ઓછા સાત વાય બરાબર માઇનસ ત્રીસ. કેમ? વત્તે ઓછે ઓછા, પાંત્રીસમાંથી પાંચ જાય એટલે માઇનસ ત્રીસ, હે ને? ડન છે, ડન છે. સમીકરણ બની ગયું. આ સમીકરણ બે, હે ને? તો દીકરાઓ, સમીકરણ બનાવવા માટે ગઈકાલે મેં શીખવાડ્યું હતું એમ હેઠો જીવ રાખવો પડે. શું રાખવો પડે? હેઠો જીવ. એક વખત તમે હેઠો જીવ રાખો ને તો તમને તરત આવડી જાય. ખ્યાલ આવ્યો? ટપ્પા પડા, ટપ્પા પડા. સાહેબ, અમારે આ સમીકરણના દાખલા રિવાઇઝ કરવા હોય, ફરીથી સમજવા હોય, અમારે આખે આખા દાખલા ગણવા હોય તો આટલા માટે તો પેન્ટેડ એપ્લિકેશન છે કે જેમાં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. આખે આખું ગણિત જેટલું સરસ રીતે આ સમજ્યું ને એટલી જ સરસ રીતે આપણે આખે આખો સિલેબસ ત્રણ વાર સમજશું. નહીં માત્ર ગણિતનો, વિજ્ઞાનનો, સમાજનો, ઇંગ્લિશનો બકુડો, બધે બધું. તો લાઈવ લેક્ચર જોઈન કરો, ચેમ્પિયન બેચ જોઈન કરો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો. અને વધુ માહિતી માટે તમારે કોલ કરવો છે તો કોલ કરી શકો છો બોતેર બોતેર છ્યાસી છ્યાસી એકોતેર, છ્યાસી વીસ છ્યાસી વીસ અડસઠ, આ નંબર એક. અને નંબર બે, એક બીજી વસ્તુ દીકરાઓ, ખાસ તમારા માટે કે બાપુ તમારા પાંચ પીઝાની પ્રાઇસ થાય ને એટલી એટલી પ્રાઇસમાં તમે ચેમ્પિયન બની શકો છો. રાહ કોની જોવો છો? મસ્ત મજાના લાઈવ લેક્ચરમાં જોડાઓ. આશા રાખું છું કે તમને બધાને આ લાઈવ લેક્ચરમાં મજા આવી હશે, સમીકરણ સમજાણા હશે. સમજાણા હોય તો દિલડું મને કોમેન્ટની અંદર નાખી દો. વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. અને તમારા માટે સોમવારથી આવવા જઈ રહ્યું છે બે સાહેબ વચ્ચે સ્પર્ધા, એમ મારી અને અક્ષય સર વચ્ચે. મને ઇંગ્લિશ કેટલું આવડે છે અને એને ગણિત કેટલું આવડે છે એ જોઈએ. અને અમારા બેની સ્પર્ધામાં ફાયદો તમારો કે તમારા પ્રથમ પરીક્ષા માટેના જે કાંઈ પણ ઓબ્જેક્ટિવ છે એ બધા સોલ્વ થઈ જશે. ડન ડન દીકરાઓ, ડન દીકરાઓ, ડન. હાલો, મજા આવશે. મારી અને અક્ષય સર કોણ લાગે કોણ જીતશે? કોણ જીતશે? હે ને? મંગળવારે છે પંડિત સર અને વિવેક સર વચ્ચે સ્પર્ધા ઓબ્જેક્ટિવની, હે ને? Champion C P L, C P L champion premium league. હાલો બાપુલિયા, હાલો, ડન છે. ફીસ કેટલી છે આ નંબર પર કોલ કરીને જાણી લો, બોતેર બોતેર છ્યાસી છ્યાસી એકોતેર, છ્યાસી વીસ છ્યાસી વીસ અડસઠ, આ નંબર પર કોલ કરીને જાણી લો. બેમાંથી કોઈ પણ એક નંબર ઉપર તમને બધી ડિટેલ પણ આપી દેશે, કયા લાઈવ લેક્ચર હોય છે, ટાઈમ ટેબલ શું હોય છે, ફીસ શું હોય છે, બધું સમજાઈ દેશે. મળીએ છીએ ક્યાં? સીપીએલમાં ચેમ્પિયન પ્રીમિયમ લીગ સોમવારે મારા અને અક્ષય સર વચ્ચે યુદ્ધ, અને જોઈએ કે કોણ જીતે છે. મળીએ ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ.